સુરત અને નવસારીના ખાણ ખનીજ વિભાગના નિવૃત્ત અધિકારી એસીબીના સકંજામાં આવ્યા છે. નવસારી ખાણ ખનીજ વિભાગના પૂર્વ અધિકારી સંદીપ ખોપકરની અપ્રમાણસર મિલકતના કેસમાં એસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તપાસમાં ખુલાસો થયો છે કે અધિકારી ખોપકરે તેમના કાર્યકાળ દરમિયાન સત્તાનો દુરુપયોગ કરીને ગેરકાયદેસર રીતે મિલકતો વસાવી હતી. તેમની કાયદેસરની આવકની તુલનામાં તેમની પાસે 62.13% જેટલી વધુ અપ્રમાણસર મિલકત મળી આવી છે. એસીબીએ ગુનો નોંધી સંદીપ ખોપકરની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સંદીપ ખોપકર મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી તરીકે ફરજ બજાવતા હતા. એ દરમિયાન તેઓએ તેમના ફરજકાળ દરમિયાન પોતાને મળેલી સત્તાઓનો દુરુપયોગ કરી અને અપ્રમાણસર રીતે આવકના સ્ત્રોત ઊભા કરી અને અપ્રમાણસર મિલકતો વસાવેલી. એ સંદર્ભની તપાસ ચાલી રહેલ હતી અને ગત રોજ અપ્રમાણસર મિલકતનો તેઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેઓ સને 2021માં વયનિવૃત્ત થયેલા છે અને સદર તપાસ એમના નિવૃત્ત પહેલાંથી જ ચાલી રહેલ હતી અને આ સદર ગુનો અપ્રમાણસર મિલકતનો.